કોને બોલ્યા નથી કોણ બોલવું છે પટેલ સમાજ વિશે કોઈ બોલ્યું નથી પટેલ સમાજ નું નથી તો તમે પણ એ વસ્તુ નામ કેમ બોલવું છો તો એ બેન ને જ કોની બેન બોલ્યા છે બેન ને જવાબ આપું ને સમાજ સમાજ રીતે પ્રત્યે વાત કરી રહી છે પણ આલુ મવાલી બીજા બધા સમાજ ને આલુ મવાલી છે આવું આલુ બનાવ છે આલુ બનાવવાની ક્યાં છે કોઈ અંદર તો એમાં ઈ બેન કેમ હું બોલે છે સમાજ ના દીકરા ના તોડ પાણી કર્યા છો પેલા તમારે એમને બેન ને એમ કયો સમાજ સમાજના દીકરા ઉપર તોડપાણી કરે છે પૂછી લો

ના ભાઈ મારા મેડીયો જવાબ આપ્યો છે કે બધી સતરિયાળી બેનો મારી છે ને એમના દિલથી હું રિસ્પેક્ટ કરું છું બધી જ કોઈ બહેનો હું કઈ કહેતી નથી બરાબર મારી ઘણી બહેનો છે મારા ઘણા ભાભી છે જેને મેં ભાઈ બનાવેલા છે ને બધા સમાજમાં છે મારા મારા સંબંધી મને દીકરી માને છે લેઓ ને મારી તમે ના તો એ વસ્તુ તમારે વધારવાનું તો નથી મારું ઓલરેડી વધારેલ જ છે જેને ફેમસ થવું હોય મારું નામ લે ના ના ફેમસ થવાની એવું કે વાત જ નથી આમાં પણ ફેમસ થવાનું કે છે મને કીધું ને ફોલોવર્સ વધારવા છે એમ ફોલોઅર્સ વધારો છો અમે નહીં વધારતા તમે અરે પણ મારે ફોલો વધારવાની જરૂર નથી મારો ભાઈ

હું સમાજ ને વચ્ચે લાવતી નથી સમાજ ને વચ્ચે વાત ને સમાજ લેવલે હું સમાજ ને વચ્ચે લાવતી નથી તમે નો લાવો છું તમે કેમ બોલો છો કે હું સમાજ ને વચ્ચે લાવું છું મેં મારા વિડીયો જોઈ મેં

ઓકે મારો ભાઈ જય માતા